કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. જે મિત્રો વાટ જોતા હતા કે દેવાયત ખવડની ક્યારે ધરપકડ થાય મિત્રો, તો દેવાયત ખવડે સામેથી સરેન્ડર કરી દીધું છે. તેના જ ગામમાં દુધઈ, તેનું ગામ છે દુધઈ, ત્યાંથી તેને સરેન્ડર કરી દીધું અને પોલીસને માહિતી આપી છે કે હું અહીંયા છું. તો પોલીસનો સ્ટાફ ગયો અને તેને ત્યાંથી સરેન્ડર કરી દીધું છે અને એને હિરાસતમાં લીધો છે અને હવે જેલ થશે મિત્રો. ખરેખર ઘણા લોકો એમ કહે છે કે દેવાયત ખવડને 5 વર્ષની જેલ થશે, 2 વર્ષની જેલ થશે, 3 વર્ષની જેલ થશે, પણ મિત્રો એવું નથી. માત્ર જેલ એને ખાલી 4થી 5 દિવસની થશે, ત્યારબાદ તે જામીન છૂટી જશે. એટલા માટે કારણ કે એને સરેન્ડર કરી દીધું છે, કારણ કે એને ભાગતા આવડતું હતું બરાબર, પણ તે તેના જ ફાર્મ હાઉસે, દેવાયત ખવડ તેના જ ફાર્મ હાઉસે હતો અને ત્યાંથી એને પોલીસને જાણ કરી કે ભાઈ હું મારા ફાર્મ હાઉસે છું અને હું સરેન્ડર કરવા માગું છું, અને આખરે એને સરેન્ડર કરી દીધું અને બધાય પોલીસ સ્ટાફ જાય અને તેને હિરાસતમાં લીધા અને તેને જેલમાં આપ્યું છે. પણ તે પણ કેવું માન સન્માનથી, કોઈ રીઢા ગુનેગારની જેમ નહીં. આ તમે જોઈ શકો છો કે તે પોતે હાથે દરવાજો ખોલી અને ગાડીમાં બેસવાનું કરે છે બરાબર. એટલે સ્ટેજ કલાકાર છે એટલે એને પૂરેપૂરા માન સન્માનથી એને જેલમાં મોકલવામાં આવશે. તે પણ આરામથી છૂટી જશે. કોઈ પણ જામીન આપશે અને 4-5 દિવસ જેલમાં હશે, પણ એટલા દિવસે જેલમાં એ ખૂબ જ જલ્દી તેના જામીન પણ થઈ જશે મિત્રો. સ્ટેજ કલાકાર છે અને વટથી રહેવાવાળો માણસ છે, તો ખરેખર આ બહુ એક બહુ મોટી વાત કહેવાય. અને જોઈ શકો છો જેલમાં પણ તેને લોકો કેટલા પ્રેમથી અને એવું લાગે કે જાણે સેલ્ફી પાડતા હોય એવું રીતના તેની રિસ્પેક્ટથી એને જેલમાં લઈ ગયા મિત્રો. અને જેલમાં તે પણ પગ ઉપર પગ ચડાવીને બેસે છે. એટલે મિત્રો જે વટથી અને ખુમારેથી જીવતા હોય એને પોલીસ પણ એનું કાંઈ ના કરે, પોલીસ પણ એને પ્રેમથી રાખે અને તેને માન સન્માનથી એને જેલ કરે બરાબર. તો મિત્રો એને જે આ બધો પ્લાન કર્યો છે તે સમજી વિચારીને જ કર્યો છે. સરેન્ડર એટલા માટે મિત્રો કર્યું છે કારણ કે એને આગળના પ્રોગ્રામ પણ આપ્યા છે, જેની તારીખ આપી છે તે તારીખ માટે એને પ્રોગ્રામમાં જવા માટે એને ખૂબ જ જલ્દી જેલ લઈ લીધી છે અને જામીન પણ થઈ ગયા છે, જેથી કરીને તે બધા પ્રોગ્રામની તારીખ આપી છે આપણે. અને મિત્રો જો તમે ખરેખર દેવાયત ખવડના ફેન હોય તો કમેન્ટમાં લખો હા હા મોજ હા, અને ચકલા કોઈ દી બાજ ન બને બરાબર. અને તે હજી પણ જો કોઈ એને આડો આવશે રસ્તામાં તો તે પાછો ધબેડી દે દેવાયત ખવડ, ફાઇનલ વાત છે, એના કામ કરવાનું જ છે મિત્રો. તો જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. તો તમે મિત્રો જોઈ શકો છો કે તેનો રૂઆબ અને એન્ટ્રી એવી ને એવી છે. તે પણ પોલીસ સ્ટેશનમાં પગ ઉપર પગ ચડાવી અને પોલીસ સ્ટેશનમાં બેઠો છે. ત્યારબાદ તેને પોલીસ સ્ટેશનમાં પોલીસ લોકો અને પોલીસ સ્ટાફ તેને લઈ આવે છે અને તમે જુઓ કે તેની એન્ટ્રી અને એને રૂઆબ હજી એવો ને એવો છે. રાણાને કોઈ ફેર ન પડે, જેલમાં જાય કે પ્લેનમાં જાય. તમે મિત્રો આને આ તે એને સરેન્ડર કરી દીધું છે મિત્રો. જુઓ કે ભાઈ હું સરેન્ડર કરું છું. શા માટે સરેન્ડર કર્યું છે મિત્રો? કારણ કે તેમના પ્રોગ્રામ પેન્ડિંગમાં પડ્યા છે અને લોકોને તારીખ આપેલી છે એટલા માટે. અને આ મિત્રો તેમની સાથે જે સાગીરાતો હતા તે લોકો છે.
16 જણા હતા તેવું કહેવામાં આવે છે. 16 જણા સાથે મળીને તેને આ હત્યા કરવાનો પ્રયાસ કર્યો છે, મારલૂટ કરી છે અને મિત્રો, ત્યારબાદ તેમને જેલમાં પણ પૂરી દેવામાં આવે છે. જોવો દરેક લોકોને મિત્રો.